પત્ની સાથે પતિનો ઘણા સમયથી ઝઘડો ચાલી રહ્યો હતો. અવારનવાર પતિ સમાધાન માટે કહી રહ્યો હતો, ત્યારે પત્નીએ સમાધાન કરવાની ના પાડી અને તે બાબતને લઈને પતિ ઉશ્કેરાઈ ગયો અને આજે અમદાવાદના Paldi વિસ્તારમાં ઉશ્કેરાયેલા પતિએ પત્નીની જાહેરમાં ચપ્પુના ઘા ઝીંકીને હત્યા કરી દીધી. તેના કારણે સ્થાનિક પોલીસ પણ દોડતી થઈ હતી. આ મામલાના સંદર્ભમાં સ્થાનિક પોલીસની સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હત્યા નિપજાવનાર જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ કેવી રીતે આખી ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં જાહેરમાં એક આરોપી દ્વારા મહિલાને છરીના ઘા ઝીંકીને રહેંસી નાખવામાં આવ્યો છે. આ ઘટનાથી અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા છે, જેમાં પોલીસે જ્યારે આરોપીની ધરપકડ કરી ત્યારે ખબર પડી કે જે હાલ મૃતક મહિલા છે તેમનો આ પતિ હોવાની વિગત સામે આવી છે. એટલે કે આ કિસ્સામાં હત્યા નિપજાવનાર વ્યક્તિ છે તે મહિલાનો પતિ છે ને તેણે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. તેની પાછળનું કારણ છે ઘરકંકાસ અને ઘરકંકાસ માટે સમાધાનની બાબત. છેલ્લા ઘણા સમયથી જે અમદાવાદના વાસણા ખાતે રહેતા સોનલબેન નામના મહિલા છે તેમના લગ્ન આરોપી સાથે થયા હતા. તેમના વચ્ચે અવારનવાર ઘરકંકાસ હોવાના કારણે સોનલબેન પોતાના મમ્મીના ત્યાં રહેવા માટે જતા રહ્યા હતા અને તેઓ Paldi કામ કરવા માટે આવતા હતા. તે દરમિયાન આરોપી દ્વારા અવારનવાર સમાધાન માટે કહેવામાં આવતું હતું, પરંતુ મહિલા જે છે સોનલબેન તેઓ સમાધાન કરવાની ન પાડતા આરોપી એકદમ ઉશ્કેરાઈ ગયો હતો ને આજે બપોરના સમયે જ્યારે સોનલબેન પોતાના કામ અર્થે જઈ રહ્યા હતા તે દરમિયાન Paldiના સિદ્ધિવિનાયક મંદિર પાસે મિની ગુર્જરી બજાર પાસે જાહેરમાં આ મહિલાના પતિ દ્વારા છરીના ઘા ઝીંકીને તેમની હત્યા નિપજાવી દેવામાં આવી હતી. ત્યારબાદ તે હત્યા નિપજાવીને ભાગવા જતા ત્યાં હાજર સ્થાનિકો દ્વારા તેને પકડી લેવામાં આવ્યો હતો અને આ મામલાની જાણ તાત્કાલિક પોલીસને કરવામાં આવતા Paldi પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે અને ઘટના સ્થળેથી છરી પણ મળી આવી છે. હાલ જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેમાં હત્યા પાછળનું કારણ પ્રાથમિક તપાસમાં પોલીસની સામે આવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી જે પતિ પત્ની વચ્ચે ઘર કંકાસ ચાલતો હતો અને ઘર કંકાસમાં સમાધાનને લઈને જે પતિએ પત્નીને વાત કરીને પત્નીએ સમાધાન કરવાની ના પાડી તો તેણે ઉશ્કેરાઈને આ પ્રકારનું કૃત્ય કર્યું છે. તે મામલામાં હાલ Paldi પોલીસે આરોપી સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ તેજ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.